સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જણાવવાના છીએ PM Awas Yojana બે હજાર પચીસ વિશે, જેમાં નવા અરજી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને સાથે જ મેળવો રૂપિયા અઢી લાખ રૂપિયાની સહાય ઘર બનાવવા માટે. તો ગ્રામીણ વિસ્તાર માટે અને શહેરી વિસ્તાર માટે પણ આ યોજના લાગુ છે. તો ગ્રામીણ વિસ્તારના લોકોને આનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે, ક્યાંથી મેળવવાનું છે, કયા ડોક્યુમેન્ટ લાગશે, કઈ પાત્રતા છે, ક્યાં જમા કરાવવાનું છે, એ જ રીતે શહેરી વિસ્તારના લોકો માટે ક્યાંથી ફોર્મ મેળવવાનું છે, કેવી રીતે ભરવાનું છે, કયા ડોક્યુમેન્ટ લાગશે, કઈ પાત્રતા છે, આ તમામ તમને માહિતી મળી રહેવાની છે. ફોર્મ કઈથી મેળવવાનું છે એની પણ જે છે માહિતી વિડીયોની અંદર આપેલી છે. સાથે વાત કરીએ તો નવી અરજી માટે કયા ડોક્યુમેન્ટ લાગશે અને ફરીથી અરજીને રિન્યૂ કરવા માટે કયા ડોક્યુમેન્ટ લાગશે એના વિશે પણ માહિતી આપેલી છે. તો તમારે આજનો આ વિડીયો તમારે એન્ડ સુધી જોતું રહેવાનું છે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને કોમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી જોઈ રહ્યા છો અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. અને સાથે એ પણ તમારે ખાસ કોમેન્ટ કરવાનું છે કે આગળ તમે અરજી કરી હોય તો તમને જે છે લાભ મળ્યો છે કે નથી મળ્યો, અથવા તો તમારે કોઈ એરર આવતું હોય તો એરરની પણ કોમેન્ટ કરી દેવાની છે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈશું. વાત કરીએ તો ભારત સરકારની સૌથી લોકપ્રિય અને લાભદાયી યોજનાઓમાંથી એક પ્રધાનમંત્રી આવાસ યોજના, PM Awas Yojana છે. આ યોજના એવા બધા લોકો માટે બનાવવામાં આવી છે જેઓ હજુ સુધી કાયમી ઘર જે છે રાખવાનું પોતાનું સ્વપ્ન સાકારી શક્યા નથી. મિત્રો, ભારત સરકારની ભારત સરકારની જે લોકપ્રિય યોજનાઓ છે એ બે જ લોકપ્રિય યોજના છે, એક પીએમ કિસાન યોજના અને એક બીજી છે PM Awas Yojana. મિત્રો, આ બે જ યોજનાઓ જે છે ભારત સરકારને લોકપ્રિય છે. સાથે જ આ જે PM Awas Yojana છે એવા લોકો માટે બનાવવામાં આવી છે કે જેમણે હજુ સુધી પોતાનું સ્વપ્નનું ઘર બનાવી શક્યા નથી, એમનું જે સ્વપ્ન છે એ સાકાર કરી શક્યા નથી. વાત કરીશું આગળ તો આ યોજનાની પ્રગતિ વેગ આપવા માટે કેન્દ્ર સરકારે ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમો દ્વારા અરજી પ્રક્રિયા શરૂ કરી છે, જેથી કોઈપણ પાત્ર પરિવાર બાકી ન રહે. મિત્રો, આ તમામ લોકોને લાભ આપવા માટે, તમામ પાત્ર ધરાવતા લોકો પરિવારોને લાભ આપવા માટે કેન્દ્ર સરકારે ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમથી તમે અરજી કરી શકો છો. બંને જે છે ઓપ્શન અહીંયા ચાલુ રાખે છે. વાત કરીશું તો પ્રધાનમંત્રી આવાસ યોજના શું છે, કઈ રીતે કામ કરે છે અને આપણને કેટલી સહાય આપે છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના વર્ષ બે હજાર પંદરમાં શરૂ કરવામાં આવી હતી. દરેક નાગરિકોને કાયમી ઘર પૂરું પાડવાની પ્રાથમિક ઉદ્દેશ્ય સાથે શરૂ કરવામાં આવી હતી. સરકાર બધા માટે ઘર જે છે બધા માટે ઘરના પ્રત્યે ધ્યેયને પ્રાપ્ત કરવાનો હેતુ ધરાવે છે.
જેથી દરેક ગરીબ, નીચલા અને મધ્યમ વર્ગના વ્યક્તિના માથા પર મજબૂત છત હોય. આ યોજના હેઠળ સરકાર પાત્ર લાભાર્થીઓને એક લાખ વીસ હજાર રૂપિયાની જે છે સહાય આપે છે અને વધુને વધુ કરીને અત્યારે અઢી લાખ રૂપિયાની જે છે સહાય, નાણાકીય સહાય પૂરી પાડવાનો જે છે તેમનો નવો નિયમ જારી કરવામાં આવ્યો છે ને આ સહાય મેળવીને લોકો પોતાનું જે સ્વપ્નનું ઘર છે એ બનાવી શકે છે. હવે વાત કરીએ આગળ તો પ્રધાનમંત્રી આવાસ યોજના માટે પાત્રતા ધોરણ શું છે, એટલે કે તમારે આ યોજના સાથે જોડાવવું છે, આ યોજના થકી તમારે લાભ મેળવવો છે, તો આના માટે તમારી પાત્રતા શું હોવી જોઈએ? જો તમે પ્રધાનમંત્રી આવાસ યોજના માટે અરજી કરવા માંગો છો તો તેના માટે પાત્રતા માપદંડોને સમજવું મહત્વપૂર્ણ છે. અરજદાર ભારતનો વતની હોવો જોઈએ અને પહેલાંથી જ કાયમી ઘર ધરાવતો ન હોવો જોઈએ. મિત્રો, જે અરજદાર છે કાયમી ભારતનો રહેલો હોવો જોઈએ અને સાથે એના પાસે પહેલાંથી જ કોઈ કાયમી ઘર ના હોવું જોઈએ. અરજદાર પરિવાર આર્થિક રીતે નબળો હોવો જોઈએ, જેના કારણે તેઓ પોતાનું ઘર બનાવી શક્યા નથી. અરજદારના પરિવારોને જે છે વડા હોવા જોઈએ અને અઢાર વર્ષથી વધુ ઉંમરનો હોવો જોઈએ. વધુમાં પરિવારોનો જો કોઈ સભ્ય સરકારી નોકરી કે કાયમી નોકરીમાં ન જતો હોવો જોઈએ. વાત કરીશું આગળની તો પ્રધાનમંત્રી કિસાન યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના માટે અરજીની પ્રક્રિયા શું છે? હવે અરજીની પ્રક્રિયા પર ચર્ચા કરીએ. જો તમે પણ ઘરે બેઠા પીએમ આવાસ યોજના માટે અરજી કરવા માંગતા હોય તો આ પગલું અનુસરો. સૌપ્રથમ સત્તાવાર વેબસાઇટ છે H T T P S double dot double slash PM Kisan dot G O V dot ઇનની મુલાકાત લો. ત્યાર પછી જે છે પીએમએવાય એમઆઈએસ જે વેબસાઇટ છે એના મુલાકાત લેવાની છે. તમારે હોમ પેજ પર ઓનલાઈન અરજી કરો ત્યાં વિકલ્પ મળશે, ત્યાં ક્લિક કરો, એક ફોર્મ ખુલશે જેમાં તમારે તમારી વ્યક્તિગત અને કુટુંબની માહિતી ભરવાની રહેશે. તમારું ઓળખપત્ર, આવક પ્રમાણપત્ર અને રહેઠાણ પ્રમાણપત્ર જેવા જરૂરી દસ્તાવેજો અપલોડ કરીને આ પ્રક્રિયાને અનુસરો છો. બધી જ માહિતી યોગ્ય રીતે ભર્યા પછી ફોર્મ સબમિટ કરો. તમારી અરજી સબમિટ કર્યા પછી તે ભવિષ્યમાં સંદર્ભ માટે એની પ્રિન્ટઆઉટ પણ તમે અહીંયાથી લઈ શકો છો. તો આ રીતે તમે આખી અરજી કરી શકશો. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.